આજે રવિ કૃષિ મહોત્સવમાં યોજાઈ રહ્યો છે, ત્યારે અહીંયા કૃષિ મહોત્સવની અંદર વિસ્તરણ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલ,
આપણા કૃષિ રવિ મહોત્સવ આજે આખો દિવસ થવાનો છે. અહીંયા ખાઈ અને પછી પાછા અહીંયા બેસી અને પછી પાછા આપણા કૃષિ વૈજ્ઞાનિકો છે, એટલે ખેડૂતની સમજણ વાળવા આલવા વાળા આવેલા છે, તે પણ આપણને સમજણ આલવાના છે. એટલે બધા બહજો અહીંયા
જિલ્લા કારોબારી અધ્યક્ષ અભયસિંહભાઈ મોહનિયા,
અને ખાવા હારું પડાપડી નહીં કરતા, જરીક લાઈનમાં ઉભા રહી અને ખાવાનું બગડે નહીં એમ વ્યવસ્થા આપણે પોતે લઈ લીજો અને ખાઈ લીજો અને ભૂચ્યા રહેતા નહીં હોય.
તાલુકા પ્રમુખ અભયસિંહભાઈ મોહનિયા.
હા, બાવટો છે. હમણાં શિયાળામાં કર્યો અમારે ચતુર્ભાઈ ત્યાં બે વીઘામાં.
ભારત માતા કી.
હા, પાછી રોપણી કરી દીધી બે વીઘામાં. હા, મેડમ, આ રવિ કૃષિ મહોત્સવ, આ રવિ ખેતીમાં અત્યારે બાવટો કર્યો છે.
આત્મા પ્રોજેક્ટનો સ્ટોલની મુલાકાત લેતા જિલ્લા ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા, વિસ્તરણ અધિકારી મેળા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી રાઠવા સાહેબ, પૂર્વ પ્રમુખ પ્રદીપસિંહ મોહનિયા સાહેબ. કિસાન એગ્રોની મુલાકાત લેતા પૂર્વ પ્રમુખ પ્રદીપસિંહ મોહનિયા સાહેબ, જિલ્લા ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા.
આપણે બધી સીડ છે મેડમ,
કિસાન એગ્રોની મુલાકાત લેતા વિસ્તરણ અધિકારી મેળા સાહેબ,
સીડ્સની પ્રોડક્ટ છે. એમાં કિચન ગાર્ડન
તાલુકા વિકાસ અધિકારી રાઠવા સાહેબ.
જે ઉચ્ચ ગુણવત્તાવાળી જે મલ્ટીનેશનલ કંપની, જે આઉટ સ્ટેટની કંપની બનાવે એવું બિયારણ આપણે ગુજરાતની કંપની આપણે બનાવે અને પ્યોર ઓર્ગેનિક સ્ટાન્ડર્ડ.
હા.
એ હમણાં ઘટાડ્યા છે. આણંદ કૃષિ યુનિવર્સિટીમાંથી આવ્યા છે, આપણા દેવગઢ બારિયા સેન્ટર.
અસલ ઠાર આતે તમે કઈ કાગળ પાડી મોકલાવજો.
આ બંને નવી જાતો છે. સોયાબીનની એનઆરસી સાડત્રીસ નવી ભલામણ કરી અને આપણી જવાહર ગ્રામ ચૌદ ચણાની નવીન જાત છે. ખેડૂતો માટે આપણા એરિયામાં બંને ભલામણ કરીએ છીએ નવીન જાતો, અને જૂની જાતો કરતાં પચીસથી ત્રીસ ટકા વધારે ઉત્પાદન આપે છે.
ગોદાની.
બિયારણ આપણા કેન્દ્રય મળે છે, આ દેવગઢ બારિયા અને આણંદ કૃષિ યુનિવર્સિટીના બીજા ત્રણ ચાર કેન્દ્રોને પણ ફાળવેલું છે, ઉત્પાદન કરીને આપતા હોય.
નાગલી બાવટો કેમ બાવટો એની કીધી
અને આ પુસ્તક આપણે દર મહિને આણંદ કૃષિ યુનિવર્સિટીમાંથી બહાર પડે છે, ખેડૂતલક્ષી સિઝનેબલ માહિતી આપેલી હોય છે.
ટીપટ પદ્ધતિ.
હા હા જરીક હા, ઉતાવળથી ઉતાવળ.
આ બધી બાગાયત.
પુદીના.
ચાખો કે સાહેબ?
કિશન, લેવા દે, લેવા દે. આઈસીડીએસ શાખામાંથી રવિ કૃષિ મહોત્સવની અંદર જે સ્ટોલ લગાવેલ છે, ત્યારે અહીંયા જે આઈસીડીએસ શાખાએ જે આઈટમ મૂકેલી છે સ્ટોલની અંદર, ત્યાં જિલ્લા ઉપપ્રમુખ એની વાનગીઓને શાકતા નજરે પડી રહ્યા છે. પૂર્વ તાલુકા પ્રમુખ પ્રદીપસિંહભાઈ મોહનિયા પણ કેવી આઈટમ છે એ શાખી રહ્યા છે. ત્યારે અહીંયા સુંદર જોરદાર આઈસીડીએસ શાખા દ્વારા સ્ટોલ લગાવવામાં આવેલ છે.
સાહેબ આવી જાવ, રાખો સાહેબ બી આવી જાય. બારે સાહેબ આવી જાવ કે.
એક મિનિટ. રેડી.
જિલ્લા પંચાયતનો પ્રમુખ અહીંયા હાજર રહી અને ખેડૂતોને માર્ગદર્શન આપ્યું છે એવા અરવિંદાબેન, સાથે જ અમારા દાહોદ જિલ્લાના કિસાન મોરચાના મહામંત્રી ભરતભાઈ સાહેબ, એના ડીડીઓ સાહેબ, એના વિસ્તરણ અધિકારી શ્રી, અમારા મહામંત્રી બાબુસિંહભાઈ, એ મંડળીના સેક્રેટરી નવલસિંહભાઈ અને તમામ જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચોના ખેડૂત મિત્રો, મહિલાઓ, બહેનો બધા હાજર રહી અહીંયા કૃષિ વૈજ્ઞાનિકો પણ હાજર હતા, જ્ઞાન લીધું છે અને આવતીકાલે પણ આ જ કાર્યક્રમ અહીંયા થવાનો છે અને ખેડૂતો આગળ આવે એના માટે સરકાર પણ પ્રયત્નો કરે છે. એટલે આજે સ્ટોલો દેખીને ખૂબ આનંદ થયો છે કે આવા ખેડૂતો આપણા અહીંયા છેવાડાના ગામમાં આવા ખેડૂતો પ્રાકૃતિક ખેતી અને સુધારેલી ખેતી થયા છે, એટલે રાજ્ય સરકારનો આભાર માનું.
સર, આઈડીએસ આઈસીડીએસ શાખાનો જે સ્ટોલ છે ત્યાં જે વાનગી મૂકવામાં આવેલી એ કેવી લાગી સર?
વાનગી જો બાળકોને કે રાજ્ય સરકાર એવું વિચારે છે કે છેવાડાના માનવ કુપોષિત બાળક ના રહે, દરેક સુપોષિત થાય. ગામડાની અંદર કુપોષણના નાસ્ત નાબૂદ કરવા માટે આંગણની અંદર રાજ્ય સરકાર ઘણી બધી યોજનાઓ છે. બાફેલો ખોરાક હોય, તળેલો ખોરાક હોય, ઢેબરા હોય, થેપલા હોય, દાળ ભાત હોય, આવું આંગણવાડી અંદર માતાને પણ મળે અને સગર્ભા માતાને, ધાત્રી માતાને પણ મળે અને એને બાળક જન્મવાનું છે એ પણ સુપોષિત જન્મે, તંદુરસ્ત જન્મે, એના માટે સરકાર ઘણા બધા પ્રયત્નો કરે છે. એના માટે આંગણવાડીની બહેનોએ દરેક વાનગીઓ બનાવી છે, એ બાળકોને પણ ત્યાં આંગણવાડી કેન્દ્રો પર ખવડાવે છે.
શુભ નામ સર?
પ્રદીપસિંહ મોહનિયા, જિલ્લા સંગઠન મંત્રી, ભાજપ દાહોદ.